હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે તો મારે ખુશીનો દિવસ છે, કેમ કે આજે Mara Sasra Ni તિથી છે. તો કથા છે અને કીર્તન છે અને બાળકોને જમાડવાના છે. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ તળાજા, કેમ કે કથાની બધી વસ્તુ લાવવાની છે, ફ્રૂટ લાવવાના છે. તો અમે તળાજા જવાના છીએ અત્યારે. તો તળાજાથી લઈને આવે પછી બપોર પછી કથા અને રાતે કીર્તન રાખેલા છે. તો ઠેઠ સુધી વિડીયોમાં બનાવી રહેજો, કેમ કે હજી બ્લોગ ઉતારવાનો બાકી છે, નવા વિડીયો નાખીશ અંદર, એટલે ઠેઠ સુધી વિડીયોમાં બનાવી રહેજો. અને જો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અમે તળાજા જતા હતા ત્યાં વચમાં જો ધારડી નીલકંઠ મહાદેવ કૈલાસ આશ્રમ આવ્યો છે. તો મારા નાના બા કે અંદર આંટો મારતા જાય કે મસ્ત છે અંદર, લોકેશન બહુ સારું છે. જો અંદર મંદિર છે, જો ચપ્પલ અહીંયા કાઢો ને એટલે સ્વસ્થતા આવે. આ ગાદી મંદિર છે. આ શું છે? કસ્તુરગીરી બાપુ.
બીજા પૈસા લાગી.
ધ્યાન ગુરુમૂર્તિ, માન સરોવર, કામધેનુ ગૌશાળા. જો અહીંયા હજી કામ શરૂ છે, હજી આગળ મંદિરનું બને છે. આ પીવાનો ટાંકો છે.
હજી આપણે જોવાનું છે. અહીંથી જવાનું, આપણે જોવાનું.
આ નીલકંઠ મહાદેવનું મોટું મંદિર છે.
હનુમાન દાદા તો અહીંયા બેઠા હતા.
આ નીલકંઠ મહાદેવ છે. કાર્તિક છે. ગણેશજી. જો ફરતે બધા મંદિર છે. આ દત્તાત્રેય ભગવાન છે. આ ભોળાનાથ.
ઝૂંપડી ગોતવાની છે. અમારી પાસે છે ને બધી.
જો આ વિષ્ણુ ભગવાનનું મંદિર છે. જો અહીં સફાઈ કામ કરે છે. આ બધા સેવાવાળા છે.
એક લાવો મારી પાસે તો ઓલી ખાવાની. આ બાર ત્રણ બારી છે, આ બારી મારવાની. એ હા, એ હા, હા. બીજા મંદિર જુઓ તમે આવી જાઓ.
જો આવડા માં છે, પછી આવડા અહીંયા ઓલા માસી બેઠા છે, બધા અહીંયા સેવામાં આવેલા છે.
અમે સાવંડા મંડળથી, કોટડા વાળું સાવંડા.
જો સામે બધા બેઠા છે. હે, તમે ક્યાંથી આવ્યા છો માસી?
હરતન પરથી.
હરતન પરથી.
હરતન પર.
તમારે હા હું નીચેલા સેવા બહુ જતા કોટડા.
જો અહીંયા પણ બધા સેવા કરવા વાળા છે. માસી, તમે ક્યાંથી આવ્યા છો?
અમે
હરતન પરથી. જો આ બધા સેવાવાળા છે. આ હરતન પરથી આ બધા માસી ને બધા આવેલા છે સેવામાં. જો સફાઈ કામ કરે છે બધા. જો આ રામાપીર દાદાનું મંદિર છે. જો જે રામાપીરને માનતા હોય એ રામાપીરના દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જરૂર જણાવજો. જો આ કામધેનુ ગાય છે શંકર ભગવાનની,
કામ દે.
કામધેનુ છે.
પ્રવાસમાંથી પણ આ બધે નહોતા લેવા. જો સામે મારા હસબન્ડ અમારા વિડીયો ઉતારે ને હું એના વિડીયો ઉતારે. જો ઓલા પર મારા નણંદબા છે, આ મારા ભાણુભા છે. જો અહીંયા મોટો હોલ છે,
આ બધા જમાડે. પરસેવો વાળી દીધો.
અહીંયા પ્રસાદીની લેવાનું હોય ને તો આ હોલમાં રાખે એટલે બધા માણસો હમાય છે.
પગે લાગી લેવી પડશે.
જો
હજી કાંઈ છે કૃષ્ણ ભગવાન તો બેઠા હતા.
પ્રસાદી માટેના બધા બળતણ રાખેલા છે, એટલે ગમે એ લોકો કોઈક માનતા ને એવું હોય તો રાંધવાનું એવું હોય તો અહીંયાથી બળતણ ને એવું લેવા આવે. જો અહીંયા વિષ્ણુ ભગવાન છે, કૃષ્ણ ભગવાન ઊભા છે. કવડી મોટી ડાળું છે કા, તે રેઠે પડી ગઈ.
લાંબી જો.
અહીંયા આમ તો ઓલું જ છે, ખાલી
ના ના, કાંઈ અહીં કરવો. અહીંયા
ખાલી ત્રિશુળ ને એવું કંઈક લગાડેલું છે.
શંકર ભગવાન છે.
હા, શંકર ભગવાનનું ત્રિશુળ લગાડેલું છે. જો મિત્રો, અત્યારે ફ્રૂટ લેવાનું શરૂ છે. આ ભાઈ દુકાનવાળા છે, સફરજન લીધા છે, દાડમ લીધા, કેળા લીધા છે.
કેરી લેવાની છે.
કેરી લેવાની, કેરી લેવાની છે. જો સામે કેરી પડી છે.
જો આ ચેરી છે, આનું શું કહેવાય?
સ્ટ્રોબેરી છે ભાઈ.
આલુ બદામ, સંતરા છે.
આલુ બદામ.
તો આ બધી આખી બજારમાં પોગી ગયા. આ આખી બજાર છે તળાજાની. તો મિત્રો, મેં પ્રસાદી માટે જમરૂખ બાકી હતા, તો હવે જમરૂખ લેવા આવ્યા છે. જો અહીંયા પણ બધું ફ્રૂટ છે. જો કિલો સફરજન લીધા. તો અહીંયા કપડાની દુકાન છે, આ આખી બજાર છે બધી. મિત્રો, અમે આ ઓલા સૂકો મેવો બધો મળે એની દુકાને આવ્યા છીએ. ત્યાંથી ઓલા પ્રસાદીમાં શેરો બનાવવાનો છે, તો એમાં દ્રાક્ષ ને એવું નાખવાનું હોય તો દ્રાક્ષ લેવા આવ્યા છીએ. જો પાણી પીવા આવ્યા હતા, પણ અહીંયા શીંગનો ઘાણો છે, અહીંયા તેલ કાઢે. જો અહીંયા અંદર બધા ડબ્બા ને એવું પડ્યું છે. શીંગનો ઘાણો છે, અહીંયાથી તેલ કાઢે છે ઓલા ઘાણામાંથી, અને અહીંયા ડબ્બા ને એવું વેચે છે. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ દુકાને. જો ઓલા ભાઈ દાડમની સોડા ભરે છે મારી હાટું, કેમ કે આજે કથામાં બેસવાનું છે એટલે ઉપવાસ છે. જો એ બધી હોટલો છે.
બે ફરી નાખી તાર હું બે આપી દો.
હા, તો બે સોડા લીધી છે.
મને એવું આ તો પાછું ખાવું જ નથી. એક કીધું ભાઈ.
જો દુકાન. તો મિત્રો, અમે નંદનીમાં પહોંચી ગયા છીએ હોટલમાં. જો, અને અમે બેઠા છીએ ગુલ્ફી ખાવા. જો ચોકલેટ ગુલ્ફી. જો જેને ગુલ્ફી ખાવી હોય એને. તો મિત્રો, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ. જો અમે મંચુરિયન લાવ્યા છીએ. મારા નણંદની ભાણકી મંચુરિયન ખાય છે, પછી સામે મારા નણંદબા ને મારા ભાણુભા બે પાવભાજી ખાય છે. ગરમ. હાલો, જેને પાવભાજી મંચુરિયન ખાવું હોય એ આવી જાઓ.
તે આપણે આમ જાય ના કઈ બહુ નથી જાય, સારું આવે કા.
તો મિત્રો, ફાઇનલી હું તૈયાર થઈ ગઈ છું અને હવે અમારે બેઠવાનું છે કથામાં. કથાની પૂજા અમારે કરવાની છે, તો કથામાં બેઠવાનું છે એટલે ઠેઠ સુધી વિડીયોમાં બના રહેજો, કેમ કે કથાના પણ વીડિયો અંદર નાખીશ, તો ઠેઠ સુધી વિડીયોમાં બના રહેજો.
ઓમ નારાયણાભ્યો નમઃ. સ્વસ્તિ ઇન્દ્રો વદસવાઃ સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ લક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
એને કે 5 ને 10 બાકી છે, ત્યાં તો લઈ આવી જાય 5:30.
નમો દેવે ઓમ નારાયણાભ્યો નમઃ.
ક્યાં નીચે અમારે બધાને કહી દીધું.
વંદે દેવ વિભાપતિ ગુરુ વંદે જગત્કારણં સર્વસ્વયં ખિલમિદં જગદં સભૂતા મહિવા.
આ બદલા દીધું ને દીધું. વાપરે તો કેટલા કિલો?
રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય. અધ્યાય પાંચમો સુતો નવાચ. અન્યથાનમ પ્રવક્ષ્યામિ તુંગધ્વજો રાજા પ્રજા પાલન તત્પરમ. કે એક તુંગધ્વજ નામનો રાજ હતો. એ રાજની માલિકા આ રાજા પોતાની સુંદર રૂપ સ્વરૂપ, સુંદર રૂપ સ્વરૂપ, પ્રભુ અમને પ્યારો.
હેલો મિત્રો, તો અત્યારે પ્રસાદીના પડિયા ભરાય છે. જો પડિયા ભરે છે બધાય.
ના ભાઈ,
<laughs>